એકો વીસ, એકો વીસ,
એકવીસ, બાવીસ, ત્રેવીસ, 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 ચોવીસ, પચીસ, છવ્વીસ, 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 સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ,
બાવીસ, માતાજી આવે તો રીંગણામાં માતાજી આવે ભાઈ.
તેત્રીસ, પાંત્રીસ, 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 પાંત્રીસ,
નાખો એમ તો કે નાખો એમ.
કાંઈ નથી માથામાં આવે. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, યાદ આપેલો, સાડત્રીસ, સાડત્રીસ,
લેવાનો
કે
લેવાનો.
સાડત્રીસ, હા, બધી બધી સાડત્રીસ, સાડત્રીસ, જાય.
એનું કામ નહીં.
એ ભાઈ મીડિયમ
એકસો સાડત્રીસ રૂપિયા કિલો રીંગણા.
મીડિયમ ના એસી મૂકો બે ના.
એક, હવે એક, બે,
માલ તો હારો કસકડા છે પણ.
ચાર,
કોનું છે? કોનું? કોનું?
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, વીસ, એકસો વીસ, એકસો વીસ, હવે એકસો વીસ, અબ્બાઈ, એકસો વીસ.
એકસો વીસ રૂપિયા કિલો મીડિયમ રીંગણા.
સો રૂપિયા ભાઈ, સો રૂપિયા. એકસો એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, એકસો સત્તર બાપભાઈ, એકસો ને સત્તર રૂપિયા ભાઈ, એકસો સત્તર, એકસો સત્તર રૂપિયા ભાઈ. જોઈ લે ભાઈ, એક નંબરમાં એકસો ને સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, એકસો ચોવીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા ભાઈ, કલ્પેશભાઈ, પચીસ રૂપિયા બાપા, એકો પચીસ, પચીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા, સત્યાવીસ, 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 અઠ્યાવીસ, ઓગણત્રીસ ભાઈ, એકસો ઓગણત્રીસ, એકસો ને ઓગણત્રીસ રૂપિયા ભાઈ, એકસો ઓગણત્રીસ. એ રીંગણામાં એકસો ઓગણત્રીસ રૂપિયા ભાઈ. હાલો ભાઈ, એકસો ઓગણત્રીસ. એ રીંગણામાં એકસો ઓગણત્રીસ રૂપિયા ભાઈ, એકસો ઓગણત્રીસ. માધવભાઈ, એકસો ઓગણત્રીસ, એકસો ઓગણત્રીસ, એકસો ને ઓગણત્રીસ રૂપિયા ભાઈ રીંગણામાં એકસો ઓગણત્રીસ ભાઈ, જાઓ તો એકસો ઓગણત્રીસ ભાઈ, એકસો ઓગણત્રીસ બાપા, જાઓ તો એકસો ઓગણત્રીસ ધરમસિંહભાઈ, એકસો ઓગણત્રીસ હરીભાઈ, એકસો ઓગણત્રીસ, એકસો ઓગણત્રીસ, બોલો, એકસો ઓગણત્રીસ, એકસો બત્રીસ, ઓગણત્રીસ રૂપિયા ભાઈ. એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ લેવા છે. એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ દાદા, એકસો ત્રીસ. હાલો, બાંધો ભાઈને.
એકસો ત્રીસ રૂપિયા કિલો રીંગણા.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકસો ને એકવીસ રૂપિયા ભાઈ. એકસો ને એકવીસ, એકસો એકવીસ ભાઈ, એકસો એકવીસ, એકસો એકવીસ, એકસો ને એકવીસ રૂપિયા ભાઈ રીંગણામાં લેવા આવીને.
કરો કરો ને. કોના છે કે પણ કોના છે? સચિનભાઈ ભારે કરી હવે.
એકસો એકવીસ રૂપિયા દિનેશભાઈ.
બે જોતી કે એક?
એકસો એકવીસ, એકસો એકવીસ.
એક કરો ને આ ભાઈ.
હાલ બોલો રમેશભાઈ. એકસો ને એકવીસ, એકસો એકવીસ ભાઈ લેવા છે.
એટલે ભાઈ તે માણી હવે તું કઈ રીલું કરી માને પત્તર શોધતા હવે કઈ કઈ ધડીકા કરવાના થાય.
એકસો ને એકવીસ રૂપિયા ભાઈ, એકસો ને એકવીસ રૂપિયા ભાઈ રીંગણામાં. એકસો બાવીસ, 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 ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ ભાઈ, એકસો સત્યાવીસ, એકસો સત્યાવીસ સચિનભાઈ, બળુભાઈ, હે એકસો સત્યાવીસ આ ભાઈના છે.
નાખો રૂપિયો તેવી લે. ઠોકો નાખો. ઘરે જવું જ ને કાલે. બળુભાઈ ના જ છે. એ ભાઈ ના કાંઈ ને બળુભાઈ ના, એ ભાઈ ના પાડી, પૂછો પેલા.
એકસો સત્યાવીસ, એકસો સત્યાવીસ રૂપિયા ભાઈ. હે મુરજીભાઈ લેવા છે? એકસો સત્યાવીસ થયા. એકસો સત્યાવીસ સદીકભાઈ, એકસો સત્યાવીસ જાઓ દો.
વાંધો હાલો ભાઈ.
એકસો સત્યાવીસ ભાઈ, બે જોવે તમારે.
બે બે બે
એકસો સત્યાવીસ, એકસો સત્યાવીસ ભાઈ, જાઓ દો ને. હાલો બાંધો.
હાલો બંધાવો બે.
એકસો સત્યાવીસ રૂપિયા કિલો રીંગણા.
આ સચિનભાઈ ને.
બોલો ભાઈ, લેવા છે? એકસો ને એક, એકસો એક, એકસો ને એક રૂપિયા ભાઈ. એકસો એક આ રીંગણામાં એકસો એક, એકસો ને એક, એકસો ને એક રૂપિયા ભાઈ. આ રીંગણામાં એકસો એક. અડેલા ને તો કલર વગરના છે ખાલી. હા એમ એકસો એક, એકસો ને એક, એકસો એક, એકસો એક હતું ભાઈ. આજે મીઠા એકસો એક, એકસો ને એક ભાઈ, એકસો એક પાછા ભાઈ. એકસો એક, એકસો બે, બે, ત્રણ, ચાર, એકસો ચાર, એકસો ચાર, એકસો ને ચાર, હે એકસો પાંચ, એકસો છ, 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 આઠ, આઠ, દસ, એકસો અગિયાર, એકસો અગિયાર, એકસો અગિયાર. તારાભાઈ રીંગણા એકસો અગિયાર. દાદોભાઈ બાર, તેર, ચૌદ, પંદર, એકસો પંદર, એકસો પંદર, એકસો પંદર બાંધો ભાઈ ને.
એકસો પંદર રૂપિયા કિલો રીંગણા.
ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું ભાઈ, નવ્વાણું, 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 નવ્વાણું. સો રૂપિયા, સો રૂપિયા. એક, એકસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, એકસો છ, એકસો છ, એકસો ને છ રૂપિયા ભાઈ. એકસો છ ભાઈ, જાવ દો. એકસો છ બાંધો ભાઈ. કેટલા છે?
એકસો છ રૂપિયા કિલો રીંગણા મીડિયમ.
છ્યાસી, સત્યાસી, સત્યાસી ભાઈ, સત્યાસી. આ રીંગણામાં સત્યાસી ભાઈ, બોલો સત્યાસી. જાઓ દો અઠ્યાસી, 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 જાઓ દો અઠ્યાસી ભાઈ, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી. આવો કલ્પેશભાઈ ને.
અઠ્યાસી રૂપિયા કિલો મીડિયમ ઓળાના રીંગણા.
હાલો ભાઈ, કારેલા કેટલા મૂકવો?
રૂપિયા મારા પાકા. એકસો ને ત્રીસ રૂપિયા મારા, કોઈ ન લેવાય તમ તાર ત્રણ વાર આપણે. એકસો ત્રીસ, એકસો ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ રૂપિયા ભાઈ રીંગણાના સ્પેશિયલ મોર પીસ. એકસો ત્રીસ, એકસો ને ત્રીસ રૂપિયા. એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ રૂપિયા, છત્રીસ, છત્રીસ, હવે સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ. લાવો તો ભાઈ એકસો ને ઓગણચાલીસ રૂપિયા ભાઈ, એકસો ને ઓગણચાલીસ રૂપિયા થાય. બાંધો શ્યામભાઈ.
એકસો ઓગણચાલીસ રૂપિયા કિલો રીંગણા.
નેવું રૂપિયા મારા. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, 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 બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયા. હવે તો ભાઈ હવે બાપભાઈ ના ત્રીસ રૂપિયા. હલો બાપભાઈ, એકો ત્રીસ, એકો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, એકસો બત્રીસ. મને કાયા કામાં જવાબ દેજો. તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા ઓલા ભાઈ ના ચોત્રીસ, હા, એકસો ચોત્રીસ રૂપિયા, એકસો ને ચોત્રીસ, એકસો ને ચોત્રીસ રૂપિયા. દો દો પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, એકસો ને પાંત્રીસ, છત્રીસ રૂપિયા. હવે ભાઈ
એકસો છત્રીસ રૂપિયા કિલો રીંગણા.
એકોત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, એકસો ને પાંત્રીસ, એકસો ને પાંત્રીસ રૂપિયા ભાઈ. તમારા કોઈના નથી હો, ઓલા ભાઈ ના છે, હરીભાઈ ના. એકસો ને પાંત્રીસ રૂપિયા, એકસો ને પાંત્રીસ રૂપિયા ભાઈ, એકસો ને પાંત્રીસ રૂપિયા. દો એકસો ને પાંત્રીસ રૂપિયા જાય. બાંધો હરીભાઈ.
એકસો પાંત્રીસ રૂપિયા કિલો રીંગણા.
બે જવા દો ભાઈ. સત્યાવીસ રૂપિયા જાય. એકસો ને સત્યાવીસ રૂપિયા ભાઈ મોર પીસમાં. એકસો ને સત્યાવીસ રૂપિયા કિલો ના ભાવ. એકસો ને સત્યાવીસ રૂપિયા, એકસો ને સત્યાવીસ રૂપિયા ભાઈ, એકસો ને સત્યાવીસ જાય. બાંધો ભરતના.
એકસો સત્યાવીસ રૂપિયા કિલો રીંગણા.
બે નાખી દેજો. પચીસ રૂપિયા, એકસો ને પચીસ રૂપિયા ભાઈ, એકસો ને પચીસ રૂપિયા. હાલો બંધમાં હાલી દઈ યાર. ખોલવા ને આજ વીકી નાખો બંધમાં.
આ ભૂરા ભૂરાના છે.
તમે ખોલશો વધી જાય.
વધે સારું ને ભાઈ.
હા યાર, તે હારું જોઈને લેવાય ને, મોંઘું છે. હાલો ભાઈ, એકો પચીસ રૂપિયા, એકો પચીસ.
તમે
નબળું કાઢી નાખવાની સોચ પેલા કહી દો બધાને.
કોકનો વારો આવે.
એકો પચીસ રૂપિયા ભાઈ જાય.
કોના છે?
અહીંયા છે.
ઠેકાણા છે.
એકો પચીસ, એકો પચીસ રૂપિયા ભાઈ, એકો પચીસ રૂપિયા થાવ તો ભાઈ. એકસો ને પચીસ રૂપિયા. છવ્વીસ હરીભાઈ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, હવે ત્રીસ, ત્રીસ, એકસો ત્રીસ રૂપિયા. હરીભાઈ હાલવાનું છે. એકસો ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ રૂપિયા થાય. એકસો ને ત્રીસ રૂપિયા. એક જ લેવાની છે, ભલે એક લે, અડધી લે. હાલો ભાઈ, નામ બાંધી દે.
ત્યાં તો તારે લેવી
એકસો ત્રીસ રૂપિયા કિલો રીંગણા.
મેં લઈ લીધા.
સો રૂપિયા. હા, પાકા તારા હાલ. સો રૂપિયા એક, એક રૂપિયો, બે રૂપિયા, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, એકસો પાંચ રૂપિયા, એકસો પાંચ રૂપિયા ભાઈ જાય છે. એકસો પાંચ રૂપિયા, એકસો ને પાંચ રૂપિયા જાવ દો બાંધો સિંધુ નો.
એકસો પાંચ રૂપિયા કિલો રીંગણા.
હાલો, એકસો ને બે રૂપિયા ભાઈ ઓળાના. ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, સાત, દસ પૂરા. અગિયાર રૂપિયા, બાર રૂપિયા, તેર રૂપિયા, ચૌદ, એકસો ને ચૌદ રૂપિયા ભાઈ. એ ઓળાના રીંગણાના એકસો ને ચૌદ રૂપિયા જાય છે. બાંધો ભાઈના.
એકસો ચૌદ રૂપિયા કિલો રીંગણા ઓળાના.
હો પાકા એક જમાનો એક, એકસો એક, બે, ત્રણ, ચાર, બસ પૂરું. ચાર રૂપિયા, એક હોને ચાર રૂપિયા, એક હોને ચાર રૂપિયા ભાઈ. પાંચ રૂપિયા, છ રૂપિયા, છ રૂપિયા. હવે એકસો છ, સાત રૂપિયા, આઠ, દસ પૂરા, અગિયાર રૂપિયા, એકસો ને અગિયાર રૂપિયા, બાર રૂપિયા, તેર, એકસો તેર રૂપિયા જાય છે ભાઈ. એકસો તેર રૂપિયા બ્લુભાઈ બાંધો.
એકસો તેર રૂપિયા કિલો રીંગણા.
હે ભાઈ, હાલો ભાઈ.
ના ના, એક લીધી ને.
એસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, એકસો ને તેર રૂપિયા ભાઈ બટકાના. એકસો ને તેર રૂપિયા ભાઈ, એકસો ને તેર આના છે. એકસો ને તેર રૂપિયા, એકસો તેર રૂપિયા ભાઈ. ચૌદ, ચૌદ, પંદર રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, વીસ રૂપિયા જાઓ જાઓ સાગર, વીસ રૂપિયા બાંધ.
એકસો વીસ રૂપિયા કિલો રીંગણા.
સિત્તેર રૂપિયા, એ સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, પંચોતેર રૂપિયા, છોતેર, પંચોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, એ અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર રૂપિયા. રીંગણા ખાવામાં હારા હો. અઠ્યોતેર રૂપિયા, પાંચ કિલો અઠ્યોતેર રૂપિયા એ અઠ્યોતેર રૂપિયા બાંધજો.
અઠ્યોતેર રૂપિયા કિલો રીંગણા.
લઈ લેતો મારે એક અહીંયા અહીંયા ઓફિસે ઓલા ભાઈ સિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓળાના ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા એ ઓળામાં બોતેર રૂપિયા સ્પેશિયલ ઓળાના બોતેર હારું છે બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર રૂપિયા એ ઓળાના છોતેર રૂપિયા બાંધો ભાઈ ના અરવિંદભાઈ પચાસ રૂપિયા લાવો દઉં એકાણું રૂપિયા બાણું રૂપિયા બાણું બસ બાણું રૂપિયા બાંધજો શિવાભાઈ
છોતેર રૂપિયા કિલો ઓળાના રીંગણા. બાણું રૂપિયા કિલો મીડિયમ રીંગણા.
એસી રૂપિયા પાકા એસી રૂપિયા ઓળાના એસી રૂપિયા જાય એસી રૂપિયા ભાઈ એસી રૂપિયા બાંધજો ભાઈ.
ઓળાના રીંગણા એંસી રૂપિયા કિલો.